નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ મિત્રો, ભારતની પંદર જેટલી એવી સાંસ્કૃતિક ધરોહરો વિશે કે જેને યુનેસ્કો દ્વારા વિશ્વની માનવતાની અમૂર્ત સાંસ્કૃતિક ધરોહરોમાં સ્થાન આપવામાં આવ્યું છે. મિત્રો, જાણીશું મિત્રો વિડીયોમાં કે છેલ્લે ભારતની કઈ સાંસ્કૃતિક ધરોહરને યુનેસ્કો દ્વારા અમૂર્ત સાંસ્કૃતિક ધરોહર તરીકે સ્થાપના કરવામાં આવી હતી અને અત્યાર સુધીમાં કેટલી સાંસ્કૃતિક ધરોહરોને વિશ્વની માનવતાની અમૂર્ત સાંસ્કૃતિક ધરોહરો તરીકે ભારતની સાંસ્કૃતિક ધરોહરોને યુનેસ્કો દ્વારા જાહેર કરવામાં આવી છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો. આ વીડિયો આવનારી જીએસઆરટીસી કંડક્ટર, પોલીસ વિભાગ અને અત્યારે હાલ ચાલી રહેલી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની સીસીઈની એક્ઝામ્સમાં મોસ્ટ આઈએમપી કરંટ અફેર્સને લગતા પ્રશ્નો માટે ખૂબ જ ઉપયોગી છે મિત્રો. તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહેશો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવીને ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, સરકારી કર્મચારી પેન્શન યોજનાના લગતા પરિપત્રો અને વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ખૂબ જ ઉપયોગી આવા જનરલ નોલેજને લગતા વીડિયો તમને સરળતાથી અમારી ચેનલના પ્લેટફોર્મ પરથી ઉપલબ્ધ થઈ જાય. તો જાણીએ મિત્રો, ભારતના અમૂર્ત સાંસ્કૃતિક ધરોહરો કે જેમણે યુનેસ્કો દ્વારા માનવતાની અમૂર્ત સાંસ્કૃતિક ધરોહર તરીકે જે છે તે વિશ્વની સૂચિમાં જાહેર કરેલ છે. તો જાણીએ મિત્રો, સૌથી પહેલી ધરોહર તો એ છે મિત્રો રામલીલા. તો મિત્રો, રામલીલા મેદાન એ ઉત્તર ભારતનું રામચરિત્ર પર આધારિત એક લોકનાટ્ય છે. દશેરાના પ્રસંગે ઉત્તર ભારતમાં રામલીલા ભજવાય છે. રામલીલા એક પ્રકારનું મિત્રો લોકનાટક છે જે દશેરાના પ્રસંગે ઉત્તર ભારતમાં રામલીલા ભજવાય છે. તેની લોકપ્રિયતાને ધ્યાનમાં લઈને યુનેસ્કોએ બે હજાર આઠમાં વિશ્વની માનવતાની અમૂર્ત સાંસ્કૃતિક ધરોહર સૂચિમાં તેને સામેલ કર્યું હતું. મિત્રો, ગત વર્ષે જે પોલીસ ભરતી હતી તેમાં પૂછાયેલો પ્રશ્ન છે કે મિત્રો, ભારતની માનવતાની અમૂર્ત સાંસ્કૃતિક ધરોહરને યુનેસ્કોએ કયા વર્ષે મિત્રો જે છે તે માનવતાની અમૂર્ત સાંસ્કૃતિક ધરોહર જાહેર કરેલ છે? તો આપ આ વીડિયો નિહાળતા હોય ચોક્કસથી નોટ ડાઉન કરતા રહેજો. આવા પ્રશ્નો આવનારી પરીક્ષાઓમાં પૂછાઈ શકે છે. બીજું છે મિત્રો, વૈદિક મંત્રોચ્ચારો. તો વેદ વેદોનું પઠન કરવા માટેની પરંપરાગત રીતે જે છે તેને વૈદિક મંત્રોચ્ચાર કહેવાય છે. વર્તમાનમાં આવી તેર પરંગત પરંપરાગત રીતો અસ્તિત્વમાં છે. યુનેસ્કોએ બે હજાર આઠમાં તેને અમૂર્ત સાંસ્કૃતિક ધરોહર સૂચિમાં સામેલ કરી હતી. ત્રીજું છે મિત્રો, કુડિયાપટ્ટમ. કુડિયાપટ્ટમ કેરળની પ્રસિદ્ધ રંગમંચ કલા છે. તેમાં રામ અને કૃષ્ણના જીવન સંબંધી પ્રસંગો ભજવવામાં આવે છે. યુનેસ્કો દ્વારા આ કુડિયાપટ્ટમને પણ બે હજાર આઠમાં વિશ્વની માનવતાની અમૂર્ત સાંસ્કૃતિક ધરોહરમાં સૂચિમાં સામેલ કરવામાં આવ્યા હતા. ચોથું છે મિત્રો, રમ્માણ. તો રમ્માણ ભારતના ગઢવાલ પ્રદેશનો એક ધાર્મિક તહેવાર છે અને સાંસ્કૃતિક રંગમંચ પરંપરા છે. રમ્માણની ઉજવણી ઉત્તરાખંડમાં ચામોલી જિલ્લામાં સલુડ ડુંગરા ગામમાં હિન્દુ સમુદાય દ્વારા કરવામાં આવે છે. તહેવારની ઉજવણી ગામમાં મંદિરના પ્રાંગણમાં થાય છે.
યુનેસ્કોએ વર્ષ બે હજાર નવમાં તેને માનવતાની અમૂર્ત સાંસ્કૃતિક ધરોહર સૂચિમાં સામેલ કરી હતી. પાંચમી સૂચિમાં આવે છે મિત્રો પાંચમું સ્થળ તો મુડીપેટ મુડિયેટ. તો મુડિયેટ્ટુ કેરળનો સાંસ્કૃતિક રંગમંચ અને નૃત્ય મહોત્સવ છે. આ મહોત્સવમાં કાલીદેવી અને દારિકા રાક્ષસ સંબંધી વાર્તાને અભિનય રૂપે રજૂ કરવામાં આવે છે. યુનેસ્કોએ બે હજાર દસમાં તેને માનવતાની અમૂર્ત સાંસ્કૃતિક ધરોહરમાં સૂચિમાં સામેલ કર્યું હતું. છઠ્ઠું છે મિત્રો કાલબેલિયા નૃત્ય. તો કાલબેલિયા નૃત્ય એ રાજસ્થાનનું સુપ્રસિદ્ધ લોકનૃત્ય છે. આ નૃત્ય સપેરા જાતિની મહિલાઓ દ્વારા કરવામાં આવે છે. મહિલાઓ નાગિનનો અભિનય કરીને આ નૃત્ય કરે છે. યુનેસ્કો દ્વારા વર્ષ બે હજાર દસમાં આ લોકનૃત્યને વિશ્વની અમૂર્ત સાંસ્કૃતિક ધરોહરની સૂચિમાં સામેલ કર્યું હતું. સાતમું છે મિત્રો છઉ નૃત્ય. તો છઉ એ બિહાર, પશ્ચિમ બંગાળ અને ઓડિશામાં પ્રચલિત લોક લોકનૃત્ય નાટિકા છે. આ નૃત્યમાં રામાયણ, મહાભારત અને પુરાણમાં વર્ણિત ઘટનાઓ આધારિત નૃત્ય કરવામાં આવે છે. યુનેસ્કો દ્વારા છઉ નૃત્યને બસ બે હજાર દસમાં લોકનૃત્યને વિશ્વની અમૂર્ત સાંસ્કૃતિક ધરોહરની સૂચિમાં સામેલ કરવામાં આવ્યું હતું. આઠમું છે મિત્રો બૌદ્ધ ધર્મગ્રંથોનો પઠનની પરંપરા પરંપરા. તો હિમાલયના લદ્દાખ ક્ષેત્રમાં પ્રચલિત બૌદ્ધ ધર્મગ્રંથોના પઠનની પરંપરાને યુનેસ્કો દ્વારા વર્ષ બે હજાર બારમાં વિશ્વની અમૂર્ત સાંસ્કૃતિક ધરોહરની સૂચિમાં સામેલ કરવામાં આવ્યું હતું. નવમું છે મિત્રો સંકીર્તન. તો સંકીર્તન એ મણિપુર રાજ્યનું સામૂહિક ગાન કરાતું એક પ્રકારનું કીર્તન નૃત્ય છે. આ સંકીર્તન નૃત્ય મણિપુરી ઢોલકના તાલ પર કરવામાં આવે છે. આ નૃત્યની શરૂઆત ચૈતન્ય મહાપ્રભુએ કરાવી હતી. યુનેસ્કો દ્વારા વર્ષ બે હજાર તેરમાં સંકીર્તનને વિશ્વની અમૂર્ત સાંસ્કૃતિક ધરોહર સૂચિમાં સામેલ કરાયું હતું. દસમું છે પંજાબનું ધાતુ હસ્તશિલ્પ. તો પંજાબમાં તાંબા પિત્તળના વાસણો બનાવવાની શ્રેષ્ઠ હસ્તશિલ્પ કળા છે. તેને ઠઠેરા પણ કહેવામાં આવે છે. યુનેસ્કો દ્વારા પંજાબની આ ધાતુ હસ્તશિલ્પ કળાને વર્ષ બે હજાર ચૌદમાં વિશ્વની અમૂર્ત સાંસ્કૃતિક ધરોહરની સૂચિમાં સામેલ કરવામાં આવ્યું હતું. અગિયારમું છે મિત્રો નવરોજ. તો નવરોજ એ પારસી સમુદાયનો ઉત્સવ છે. આ તહેવાર ભારત સહિત ઈરાન, ઈરાક, લેબનોન, તજાકિસ્તાન વગેરે દેશોમાં મનાવવામાં આવે છે. યુનેસ્કો દ્વારા તહેવારને વર્ષ બે હજાર સોળમાં વિશ્વની અમૂર્ત સાંસ્કૃતિક ધરોહરની સૂચિમાં સામેલ કરવામાં આવ્યું હતું. બારમું છે મિત્રો યોગ. તો યોગ એ ભારતની પ્રાચીન કાળથી ચાલી આવતી એક આધ્યાત્મિક પ્રવૃત્તિ છે, જેમાં શરીરથી સાથે સાથે મનની તંદુરસ્તીને જોડીને આધ્યાત્મિક એકાગ્રતા પર સાધવામાં આવે છે. સંયુક્ત મહારાષ્ટ્ર સભા દ્વારા એકવીસ જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની માન્યતા આપવામાં આવી છે અને યુનેસ્કોએ યોગને વર્ષ બે હજાર સોળમાં વિશ્વની અમૂર્ત સાંસ્કૃતિક ધરોહરની સૂચિમાં સામેલ કર્યું હતું. તેરમું છે કુંભ મેળો. તો દર બાર વર્ષે ભરાતો કુંભ મેળો જે છે તે ભારતના જુદા જુદા ચાર સ્થળોએ ભરાય છે, જેમાં પ્રયાગરાજ, હરિદ્વાર, ઉજ્જૈન અને નાસિકમાં આ મેળાઓ દર બાર વર્ષે વારાફરતી યોજાતા હોય છે. યુનેસ્કો દ્વારા દર વર્ષે દર બાર વર્ષે ભરાતા કુંભ મેળાને વર્ષ બે હજાર સત્તરમાં યુનેસ્કોની અમૂર્ત સાંસ્કૃતિક ધરોહર સૂચિમાં સામેલ કર્યું હતું. ચૌદમું છે મિત્રો દુર્ગા પૂજા. તો દુર્ગા પૂજા એ પશ્ચિમ બંગાળનો મહત્વનો તહેવાર છે. યુનેસ્કો દ્વારા વર્ષ બે હજાર એકવીસમાં દુર્ગા પૂજાને યુનેસ્કોની અમૂર્ત સાંસ્કૃતિક વિરાસત સૂચિમાં સામેલ કર્યું હતું. અને છેલ્લે મિત્રો, ગુજરાતનો ગરબો, જે ગુજરાતમાં ગરબા મહોત્સવ યોજાય છે તેની વાત કરીએ તો ગુજરાતનો ગરબો એ ગુજરાતની શક્તિ પૂજાનો એક પારંપરિક લોકનૃત્ય છે અને નવરાત્રિ દરમિયાન નવ દિવસ સુધી ગુજરાતનું યુવાધન અને સાથે જ ગુજરાતમાં વસતા ગુજરાતી લોકો માં શક્તિની અલગ અલગ સ્વરૂપની નવ દિવસ સુધી પૂજા કરતું હોય છે. આથી ગુજરાતના આ સૌથી મોટા ચાલતા પર્વને, ગરબાને યુનેસ્કો દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસમાં યુનેસ્કોની અમૂર્ત સાંસ્કૃતિક વિરાસત સૂચિમાં સામેલ કરવામાં આવ્યું હતું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે ભારતની જે પંદર જેટલી અલગ અલગ જે મિત્રો સૂચિઓ છે તેમને કયા કયા વર્ષે યુનેસ્કો દ્વારા અમૂર્ત સાંસ્કૃતિક વિરાસતની સૂચિમાં સામેલ કરવામાં આવ્યું હતું. તો આ વિડીયો મિત્રો ચોક્કસથી આવનારી તમામ સ્પર્ધાત્મક પરીક્ષામાં આપને ઉપયોગી નીવડે તેવી આશા સાથે જય હિન્દ, અસ્તુ.